નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેને લગતા તમામ સમાચાર મળતા રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો જસદણ એક હજારથી ચૌદસો સાઠ, લીલિયા મોટા એક હજાર સત્તાવનથી ચૌદસો એકસઠ, ભિલોડા તેરસો થી ચૌદસો દસ, ધંધુકા નવસો પચાસથી ચૌદસો ઇઠોતેર, જેતપુર એક હજાર પચીસથી ચૌદસો છપ્પન, રાજકોટ તેરસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી, ઉપલેટા અગિયારસો પચાસથી ચૌદસો પાંત્રીસ, જોટાણા બારસો છેતાલીસથી ચૌદસો, ચાણસ્મા તેરસો પાંચથી ચૌદસો ત્રેપન, જામજોધપુર અગિયારસો દસથી ચૌદસો પંચાણું, ખાંભા નવસો છવ્વીસથી ચૌદસો બાણું, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો સાડત્રીસ, બાબરા નવસોથી પંદરસો આડત્રીસ, વાંકાનેર નવસોથી ચૌદસો એંસી, ભાવનગર એક હજાર પાંત્રીસથી પંદરસો તેર, મોરબી બારસો પચાસથી પંદરસો બેતાલીસ, આંબલીયાસણ તેરસો દસથી ચૌદસો ત્રણ, અમરેલી સાતસોથી પંદરસો આડત્રીસ, હળવદ એક હજારથી પંદરસો બેતાલીસ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો અઠ્યાસી, સાવરકુંડલા એક હજાર સિત્તેરથી સોળસો, ભેસાણા એક હજાર એકથી પંદરસો એકાવન, વિરમગામ અગિયારસો અડસઠથી ચૌદસો સાડત્રીસ, દિયોદર તેરસો ચાલીસથી તેરસો સિત્તેર, હિંમતનગર ચૌદસો દસથી ચૌદસો આડત્રીસ, પાટણ તેરસોથી ચૌદસો ઓગણસિત્તેર, અંજાર બારસો પચાસથી ચૌદસો અડસઠ, સિદ્ધપુર તેરસો અડતાલીસથી ચૌદસો નેવું, ધ્રાંગધ્રા આઠસોથી ચૌદસો સાઠ, જામનગર એક હજારથી ચૌદસો પંચ્યાસી, મહુવા સાતસો દસથી પંદરસો એકવીસ, જામખંભાળિયા તેરસો ચોત્રીસથી ચૌદસો સાઠ, ધારી આઠસો એકાણુંથી પંદરસો એક, વિસનગર બારસોથી ચૌદસો છ્યાસી, ભીલડી બારસો એકસઠથી તેરસો દસ, ઇકબાલગઢ તેરસો પચાસથી ચૌદસો એંસી, થરા તેરસો પચાસથી ચૌદસો વીસ, શિહોરી તેરસો પચાસથી ચૌદસો દસ, તળાજા નવસો પાંચથી પંદરસો એક, માણસા બારસોથી ચૌદસો સિત્યોતેર, કુકરવાડા અગિયારસો સાહીઠથી ચૌદસો એંસી, હારીજ તેરસો છત્રીસથી ચૌદસો સુડતાલીસ, તલોદ તેરસો સાહીઠથી ચૌદસો એકત્રીસ, કડી તેરસોથી ચૌદસો સડસઠ, બોટાદ અગિયારસો દસથી પંદરસો વીસ, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો અઢાર, ગોઝારિયા બારસોથી ચૌદસો ચાલીસ, ખેડબ્રહ્મા તેરસો ચાલીસથી ચૌદસો વીસ. તો મિત્રો, આ હતા આજના કપાસના તાજા બજાર ભાવ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.